હવે આપણે આ ત્રિકોણને તોડવાનો છે. એક એક વસ્તુ આપણે આમાંથી હટાવીશું તો આગ બુઝાઈ જશે. આ ત્રણ વસ્તુ મેં કહી ને, એમાંથી એક વસ્તુ આપણે હટાવીશું તો આગ બુઝાઈ જશે. તો શરૂઆતમાં આપણે શું કરી શકીએ એ આપણે જોવાનું છે, બરાબર? તો હું તમને બતાવું. એક ત્રીજું આ બાજુ. આ એ પકડાશે અને આ એ પકડાશે. પકડાશે કે નહીં? તો શરૂઆતમાં શું કરી શકાય? આને દૂર કરી નાખવાનું. તો શું થશે? આ એકલું જ સળગશે, પેલું બચી જશે, આ બચી જશે. તો આ આપણે શું કર્યું? આપણે સ્ટારવેશન, એને ખોરાક મળતો અટકાવ્યો, આગને ખોરાક મળતો અટકાવ્યો, એટલે આગનું સ્વરૂપ આપણે નાનું કરી નાખ્યું. જો બુઝાવવાનો પ્રયત્ન કરતા તો આ પકડાતું, બીજું પકડાતું, એટલે આપણે જેટલું અડેલું હોય એટલું બધું આગળ વધતું જાય, પછી આપણે બુઝાવી ના શકીએ, બરાબર? તો આ એક આપણી પદ્ધતિ સ્ટારવેશનની થઈ. હવે બીજી પદ્ધતિ, એને ઓક્સિજન મળતો અટકાવીને. તો ઓક્સિજન મળતો અટકાવવા શું કરીશું? આપણી જોડે કોઈ વસ્તુ છે, ચાદર, એને ભીનો કરી.
બરોબર, વાલ અત્યારે ખોલી નાખ્યો, ત્યાં જે રાઇઝરને કનેક્ટ કરતો હતો, એટલે હોઝરીની અંદર પાણી આવ્યું અને આપણે જ્યારે આ વાલ ખોલીશું એટલે આની અંદરથી પાણી બહાર આવશે, બરાબર? અને લેડીઝ કે જેન્ટ્સ કોઈ પણ આને યુઝ કરી શકે એવી રીતે એની બનાવટ છે. આરામથી તમે એને ઉચકીને ગમે ત્યાં લઈ જઈ શકો છો, બરાબર છે? અને 15થી 30 મીટર સુધીની એની લંબાઈ હોય છે, 15થી 30 મીટર સુધીની એની લંબાઈ હોય છે. અને આ જ્યારે વાલ તમે ઓપન કરો એટલે 10 ફૂટ સુધી પાણી એનું દૂર સુધી જઈ શકે એટલી એની કેપેસિટી હોય છે, બરાબર છે? ઓપન કરો.
જો તમે જોઈ શકશો કે આપણે સળિયાને કેવી રીતે તાત્કાલિક કાપી નાખે છે. બરાબર છે? બરાબર છે?
આપણે કંટ્રોલ રૂમમાં જાણ કરી તો.
પગ વચ્ચે હાથ નાખી અને એના હાથને બીજા હાથ વચ્ચે, એના હાથને બીજા હાથથી પકડી લેવાનો છે. બરાબર? જો કોઈ પણ માણસ આને આવી રીતે આરામથી ઉચકી શકે છે. જાણકારી આપો તમને. બરાબર છે? જો હવે જ્યારે કોઈ માણસ ઇન્જર્ડ થઈ ગયો, બે જણાને ઉચકીને.